હેલો મિત્રો, કેમ છો તમે? હું છું આપનો દોસ્ત દીવી અને આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં શહીદ ભગતસિંહ વિશે ટુંકમાં જાણવાના છીએ. વિડીયો પૂરો જોજો અને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. ભારત તો વીરોની ભૂમિ કહેવાય છે, તેવા એક મહાન શહીદ વીર થઈ ગયા જેમનું નામ હતું ભગતસિંહ. ન જાણે કેટલાયે વીરો થઈ ગયા અહીંયા અને આગળ પણ થશે, પરંતુ ભગતસિંહ જેવા ન તો કોઈ પહેલા થયા હતા કે ન આગળ થશે. છતાં પણ તે દરેક વ્યક્તિ માટે એક જબરજસ્ત પ્રેરણારૂપ સમાન છે, જે ખૂબ જ ઓછું જીવ્યા પણ એકદમ ખુમારીથી અને કોઈ પણની ગુલામી વિના. તેઓ હાલ પણ દેશભક્તિની એક જીવતી જાગતી મિસાલ છે. ભગતસિંહ કે જેમનું નામ લેતા જ આપણી અંદર એક પ્રકારનું જનૂન આવી જાય છે અને એક સાચા દેશભક્તની છબી આપણી સામે આવી જાય છે. તેઓ માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરમાં જ શહીદ થઈ ગયા હતા અને આટલી નાની ઉંમરમાં પણ તેઓએ દેશ માટે ઘણું બધું કર્યું હતું કે જેને આપણે સદીઓ સુધી ભૂલી શકીએ તેમ નથી. તેઓ આજે પણ નવયુવાનોને જાણે કે પ્રેરણા આપતા હોય તેવું લાગે છે. ભગતસિંહ ઓગણીસો સાતમાં સત્તાવીસમી સપ્ટેમ્બરે લયલપુરમાં બંગા નામના ગામમાં જન્મ્યા હતા. તેમની માતાનું નામ વિદ્યાવતી અને પિતાનું નામ સરદાર કિશનસિંહ હતું. ભગતસિંહ નાનપણથી જ દેશભક્તિના વાતાવરણમાં જન્મ્યા હતા, પરંતુ કરતાર સિંહના મૃત્યુની તેઓના મગજ પર ખૂબ જ ઊંડી અસર થઈ હતી, જેઓને તેઓ પોતાના આદર્શ માનતા હતા અને તેમને ઓગણીસ વર્ષની ઉંમરે ફાંસી પર લટકાવી દીધા હતા. તેમણે મનમાં નિશ્ચય કર્યો હતો કે ગમે તે થાય પરંતુ તેઓ અંગ્રેજોને ભારતમાંથી ભગાવીને જ જંપશે, તેના માટે તેઓ પોતાની કુરબાની આપવા માટે પણ તૈયાર થઈ ગયા હતા. જ્યારે જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો તે સમયે અંગ્રેજોએ હજારો નિર્દોષો પર ગોળીઓ ચલાવી હતી, જે જોઈને ભગતસિંહનું મન ખૂબ જ હચમચી ગયું હતું. તે વખતે તેઓએ ત્યાં પડેલા શહીદોના લોહીને અટકીને અંગ્રેજોને ભગાડવાની કસમ લીધી હતી. તેમના આ સાહસમાં તેમના ભાગીદાર હતા સુખદેવ અને રાજગુરુ, જે તેમના ખાસ મિત્રો હતા. સાયમન કમિશનને કારણે લાલા લજપતરાયનું મૃત્યુ થયું હતું, તેથી ભગતસિંહ અને રાજગુરુએ ભેગા મળીને સાયમન કમિશનની સુંદરની હત્યા કરી હતી. ત્યારબાદ તેઓએ અંગ્રેજો દ્વારા જાહેર કરેલ યુનિયન ડિસ્પ્યુટ બિલ અને પબ્લિક સેફ્ટી બિલ નો વિરોધ કર્યો હતો અને બ્રિટિશ ગવર્મેન્ટની એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો હતો. તેથી ભગતસિંહ અને તેમના મિત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ ઓગણીસો ઓગણત્રીસ આઠમી એપ્રિલે ભગતસિંહ સહિત સુખદેવ, રાજગુરુ અને શિવારામને ફાંસી આપવામાં આવી હતી. ફક્ત ત્રેવીસ વર્ષની નાની ઉંમરમાં જ ભગતસિંહે દેશ માટે ઘણું બધું કર્યું હતું, તેથી તેમને શહીદ ભગતસિંહ કહેવામાં આવે છે. આજે પણ દેશમાં જો કોઈ નવયુવાન કાની સાહસનું કામ કરે તો તેને ભગતસિંહ સાથે સરખાવવામાં આવે છે. ભારત એક મહાન દેશ છે કે જેમાં આવા શહીદ વીરો તે સમયે પણ હતા અને અત્યારે પણ છે, જે દેશના નામે કાની પણ કરવા માટે તૈયાર છે.
પોતાની માતૃભૂમિની રક્ષા માટે આજે પણ બોર્ડર પર બેસીને તેની રક્ષા કરનાર યુવાનો છે કે જેઓ વિચારે છે અમને ચાહે ગમે તે થઈ જાય, પરંતુ મારા રાષ્ટ્ર પર આંચ ન આવવી જોઈએ. તેથી તો આજે ભારત સામે આંખ ઊંચી કરીને જોવાની કોઈની હિંમત નથી થતી. ભગતસિંહ જેવા શહીદવીરોને કારણે આપણને આઝાદી મળી હતી અને આજે તેવા જવાનોને કારણે આપણો દેશ સુરક્ષિત છે અને આપણે શાંતિથી રહી શકીએ છીએ. ધન્ય છે આવા જવાનોને અને ધન્ય છે તેમની જનેતાઓને પણ જેઓ આવા વીરોને જન્મ આપે છે.